હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish Organic Sales Agency ઉપલેટામાંથી, કે આપણે ખેતી અને ખેતી તરફ આપણે સારામાં સારું ઉત્પાદન કેમ લઈ શકાય અને સારા હેતુ સાથે કે આપણે એવા જાગૃત ખેડૂતો સાથે અને લાઈવ એક્સપિરિયન્સ કરતા હોય, અનુભવ કરતા હોય અને ફિલ્ડ વર્ક કરતા હોય, તો બધાની અંદર પહેલાં પહેલો જો પાયો હોય ને તો ખાતર છે. જો ખાતર સારા બેઝિક ઉપર નખાય અને જો એનો ટાઈમ ટેબલ શેડ્યુલ ઉપર નખાય અને સારી ટ્રીટમેન્ટ હોય તો ઉત્પાદન કેમ ના મળે? 100% મળે ઉત્પાદન. તો પહેલાં પહેલાં આપણે અંગના ગોલ ખાતર, અંગના ગોલ ખાતરના રિઝલ્ટ આપણે નહીં પણ ઘણા બધા ખેડૂતો લાઈવ અનુભવ કરી અને ખુશ ખુશાલ છે કે બધા 100% આપણે એવા રિઝલ્ટ મળેલા છે કે ખેડૂતો સામેથી એમ કહે કે ના, મજા આવી. અને અંગના ગોલ ખાતરની વાત કરું ને હું તો એક સારામાં સારા બેઝિક ઉપર આપણું ખાતર છે. અને પાયાના ખાતરની અંદર આપણે અત્યારે એવી છે, જમીનની અંદર તમે જુઓ ને તો એક કંઈ કહેવાય કે ઝાઝા ટાઈમથી આપણી જમીન પોઈઝન નાખી નાખી અને પતી ગઈ છે અને એની અંદર આપણી જમીનમાં એમ કહીએ ને કે કહ નથી રહ્યો. એવા ટાઈમિંગે આપણે જો અંગના ગોલ ખાતર નાખવામાં આવે ને તો સારામાં સારું રિઝલ્ટ મળી શકે. અને આપણે છાણિયા ખાતરના જે કમ્પેરિઝનમાં કહીએ છીએ કે એક તરફ છાણિયું ખાતર નાખો ને એક કોર અંગના ગોલ નાખો તો તમને લાઈવ અનુભવ થશે કે ભાઈ ના ના, આ બેમાં ડિફરન્સ શું પડ્યું. અત્યારે હવેની સિચ્યુએશન એવી છે કે સ્માર્ટ જમાનો અને સ્માર્ટ જમાનાની અંદર ટેકનોલોજી બી સ્માર્ટ હોવી જોઈએ. એટલે આપણું ખાતર છે ને એ સ્માર્ટ છે એમ કહી તો બી ચાલે કે એક તરફ આપણે છાણિયું ખાતર જ્યારે ભરવા જાય છીએ, જે પાવડર ફોર્મની અંદર છે, નાખવાની જે સિચ્યુએશન, પછી મજૂરી, પછી જે ટોલીના ખર્ચ, આ બધાની કમ્પેરિઝન સામે 1000 રૂપિયા જ ભાવ છે. અને અત્યારે સિઝન ઓમેય સ્ટાર્ટઅપ છે, જ્યારે આપણે વર્ષમાં બે વાર ખેડૂતોને જે એમના માટે ફાયદો, કેમ કે ખેડૂતો શું છે કે જ્યારે બે પિયત લેતા હોય, એક જ્યારે ચોમાસા પિયતની અંદર અને પછી જે છે શિયાળુ પિયતની અંદર, તો આ પિયતની અંદર આપણે એમને બેનિફિટ થાય એટલે આપણે એમની ઓફર રાખતા હોય કે ખેડૂતોને સસ્તું પડે, કેમ કે એક સાથે એમને નાખવાનું હોય છે ત્યારે. તો અંગના ગોલના રિઝલ્ટ બહુ સારા એવા છે. હું તો તમને એવું જ કહું છું કે અડધામાં જ અનુભવ કરે ખેડૂતો, અડધામાં કરશે ને એટલે એને લાઈવ અનુભવ થશે કે ભાઈ કેવું છે. તો આ છે પહેલું બેઝિક આપણું. તો આપણે બધા જ અંગના ગોલ આ વર્ષની અંદર મારા ભરોસે જેટલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ અનુભવ કરે અને અડધામાં ટ્રાય કરે, એટલે આવતા વર્ષે તમને ખબર પડશે કે ના, મારે આ જ ખાતર વાપરવું જોઈએ, કોઈના કહેવાથી નહીં પણ લાઈવ અનુભવથી. તો આપણે બધા અંગના ગોલ આ ફિલ્ડની અંદર બી, આ ખેતરની અંદર અંગના ગોલ ખાતર ભરેલું છે.
આ સાઈડના વરસાદ, આ છે કલ્લાણા ગામનું છે વીડિયો અને મનીષભાઈ શેરઠિયાનો છે. અને આ વર્ષની અંદર આ સાઈડની ડિસ્ટ્રિક્ટમાં એમ કહીને અધડક વરસાદ એ પડેલા તો બી સારી કન્ડિશનમાં છે. એમની સિરીઝને તમે જોઈ શકો છો. એટલે અંગના ગોલ ખાતર વાપરવું ને એ જરૂરીમાં જરૂરી છે હવેના ટાઈમ પીરિયડ્સ ઉપર. એટલે તમે બધા અંગના ગોલ ખાતરના અનુભવ કરો મારા કહેવાથી. જો તમને એવું લાગતું હોય કે ના, આ જે આ વીડિયો બનાવે છે મેડમ અને લાઈવ અનુભવ કરાવે છે, તો એ હિસાબે તમે બી 2-5 બેગ વાપરી અને અનુભવ કરી શકો. આખામાં નહીં, અડધામાં જ. એટલે તમને ખ્યાલ આવે કે ના, સાચી વાત છે અને આપણે આવતા વર્ષે વાપરવું જોઈએ. તો બધા જ આપણે સાથે મળી અને ઓર્ગેનિક ખાતર ઉપર આગળ વધીએ, ઓર્ગેનિક ખેતી ઉપર આગળ વધીએ અને આપણે બધા જ કે કેમ કે હવે જમીનમાં બેક્ટેરિયાની જરૂર છે, તો આવા ખાતરની પૂર્તિથી જ આપણા બધાનું જે જમીન સક્ષમ થઈ શકશે. એટલે બધાને રિક્વેસ્ટ છે કે જેને જેને જોતું હોય એ મારો કોન્ટેક્ટ કરી શકે છે કે મારો નંબર છે 9429567650. અને આપણે સૌ સાથે મળી અને આપણી જમીનને સક્ષમ કરીએ. Thanks for watching.